તો આ તરફ વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢમાં એક મહિલા અને 5 શખ્સો દ્વારા હની ટ્રેપ કરી મોરબીના યુવાન પાસે 50 લાખ રૂપિયાની માંગણી કરી રહ્યા હતા, જે અંગે પોલીસ ફરિયાદ થતાં પોલીસે મહિલા અને તેના સાથીદારને પકડી પાડ્યો છે અને જ્યારે એની શખ્સોની તપાસ કરી રહી છે. જ્યારે જૂનાગઢની જાહ્નવી નામની મહિલાએ મોરબીના પંકજ દડાણીયા નામના શખ્સ સાથે સોશિયલ મીડિયાથી વાત કરી, મિત્રતા કરી અને વીરપુર મળવા માટે બોલાવ્યા અને ત્યાંથી બિલખા જવાનું કહેતા રસ્તામાં ભેસાણ નજીક છોડવડી ગામ પાસે પહોંચતા જ જાહ્નવીના અન્ય 3 સાથીદારોએ ગાડી રોકી ગાડીમાં બેસી ગયા અને પંકજ મહિલા સાથેના ફોટો ખેંચી બળાત્કારના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી અને 50 લાખ રૂપિયાની માંગણી કરી હતી. જે અંગે પંકજ ડઢાણીયા પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે જાહ્નવી અને તેના એક સાથીદારને પકડી પાડ્યો છે અને આ ઘટનામાં પંકજ ડઢાણીયાના ફઈનો દીકરો કિશન પણ સામેલ છે, જેને પંકજ ડઢાણીયા પાસે 10 લાખ રૂપિયા હોવાની ખબર હતી અને રકમ પડાવી લેવા માટે આ આખું કાવતરું ઘડી કાઢ્યું હતું. પંકજ ડઢાણીયાએ હાલમાં એક જમીન વેચી હતી અને રકમ તેની પાસે હતી, જે પડાવી લેવા તેના જ ફઈના દીકરા સહિત 6 શખ્સોએ આ હની ટ્રેપ ગોઠવી અને પંકજને ફસાવ્યો હતો.
ભેસાણ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 7/4/2025ના રોજ જે બનાવ સામે આવેલો તેમાં ફરિયાદી પંકજભાઈ ભરતભાઈ દઢાણીયા પોલીસ સ્ટેશન આવેલા અને સમગ્ર પોતે મૂળ મોરબીના વતની હોય અને અહીંયા છેલ્લા એકાદ વીકથી જાહ્નવી કરીને કોઈ યુવતી સાથે વોટ્સઅપ મારફતે ચેટ કરતા હોય. આ યુવતીએ તેને વીરપુર ખાતે મળવા બોલાવે તો પોતે પોતાની પંચ ગાડી લઈ અને તેમના ફઈના દીકરા કિશન સોખરિયા સાથે વીરપુર આવેલા અને આ ત્રણેય લોકો ગાડીમાં બેસી અને પેલી યુવતીએ બિલખા જવાનું કહેતા જેતપુર થઈ અને ભેસાણ રસ્તે આવતા આ જાહ્નવી કરીને જે યુવતી હતી તે પોતાને વોશરૂમ જવું છે તેવું જણાવતા ગાડી ઊભી રાખેલી. પાછળથી બે મોટરસાયકલ ઉપર ચાર શખ્સો આવેલા અને તે પૈકી તેમને જાહ્નવીને નીચે ઉતારી એક શખ્સ ટુ વ્હીલ ઉપર બેસાડીને નીકળી ગયેલો અને અન્ય ત્રણ જે અજાણ્યા ઈસમો છે તે આ ટાટા પંચ જે ફરિયાદીની ગાડી છે તેમાં બેસેલા અને આ ફરિયાદીને પાછળ બેસાડી આ પોતે શા માટે આ યુવતી સાથે સંપર્કમાં આવેલો છે તેના વીડિયો ઉતારવાની વાત કરતા અન્ય યુવાને આ બંનેના વીડિયો ઉતારેલા અને ત્યારબાદ આ જાહ્નવી છે મેરિડ છે, તેને બે દીકરીઓ છે, જો બળાત્કારનો કેસ ના કરવો હોય તો આ બંને જે દીકરીઓ છે તેમને 25-25 લાખ રૂપિયા આપી દે આમ કહીને 50 લાખ રૂપિયાની માગણી કરેલી.